ગુજરાતના રાજકારણમાં દાયકાઓથી અગ્રણી ભૂમિકા ભજવતા પૂર્વ મંત્રી ગોવિંદભાઈ પટેલ આજે તેમનો સિત્તોતેરમો જન્મદિવસ ઉજવી રહ્યા છે. આ પ્રસંગે મેયર નયનાબેન પેઢડિયા, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર માધવ દવે અને રાજુ ધ્રુવે પત્રકાર પરિષદ યોજી હતી. તેમજ ગોવિંદ પટેલના રાજકીય કારકિર્દીના પચાસ વર્ષની પ્રેરણાદાયી યાત્રા પર પ્રકાશ પાડ્યો હતો. સામાન્ય કાર્યકર તરીકે શરૂ થયેલી તેમની સફર આજે એક વરિષ્ઠ અને લોકપ્રિય નેતા તરીકે ઓળખાય છે. તેમનું જીવન સેવા, સંઘર્ષ અને સિદ્ધાંતોનું પ્રતીક છે. રાજકીય સફરમાં તેમણે ક્યારેય કોઈ પદની માંગણી કરી નથી, પરંતુ પક્ષ દ્વારા સોંપાયેલી દરેક જવાબદારીને નિષ્ઠાપૂર્વક નિભાવી છે.
ઘણા સમયથી મળવાની ઈચ્છા હતી, પણ કોઈ એવો પ્રસંગ શોધતા હતા કે જેના કારણે આપણે સૌ મળી શકીએ. આજે મારા લાઈફના પંચોતેર વર્ષ પૂરા થાય છે, છોતેર વર્ષ શરૂ થાય છે. જાહેર જીવનના ઓગણીસો ને એકોતેરથી શરૂ કરીને બે હજાર પચીસ સુધીની પાર્ટીની અનેક ચડતી પડતીઓ અને ચડાવ ઉતાર જોયા છે. અને કેટલીક ચીજો એવી છે કે જે તમારા તમને પણ ખબર નથી, એવી ચીજો મારે આપની સાથે આજે શેર કરવી છે, એટલા માટે આપ સૌને મળવાનો એક અવસર પ્રાપ્ત કર્યો છે. આપ સૌને મેં લેખિત સ્વરૂપમાં કેટલીક ચીજો ટૂંકમાં આપી છે, પણ કેટલીક વસ્તુ એવી છે કે જે તમારી કોઈની જાણમાં નથી, એવી આજ આપની સાથે હું વાત કરવા માગું છું. બે ઓગણીસો ને એંસીની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા શિક્ષણ સમિતિના સાત સભ્યો હતા, સાત કોંગ્રેસના હતા અને એક સરકારી હતો, સરકાર કોંગ્રેસની હતી. એવા સમયે અમને સાતે સાત જણાને નાગરિક બેંકે સુવડાવ્યા હતા અને સવારે અરવિંદભાઈ આઠ વાગે આવીને કીધું કે જાઓ નાહી ધોઈને બધા આવી જાઓ, અને મને બોલાવીને કીધું કે તારે ચેરમેન થવાનો છે. ત્યારે અરવિંદભાઈને મેં હાથ જોડીને કીધું કે અરવિંદભાઈ, હું સંગઠનનો માણસ છું, મને સંગઠનમાં રહેવા દો, શિક્ષણના શની મને ખબર નથી. જે લોકો શિક્ષણ સાથે સંકળાયેલા છે, ખોડીદાસ મેઘાણી, શિવભાઈ દવે, એને કોઈને સોંપો તો સારું. ત્યારે અરવિંદભાઈએ મને કીધું કે મેં રાતના બે વાગ્યા સુધી આ બધું મનોમંથન કરી લીધું છે, હવે એમાં કોઈ ફેરફાર હું કરી શકું એમ નથી, તને ન ફાવે તો બે વર્ષ પછી મૂકી દેજે. અને મને ચેરમેન બનાવ્યો. છ વર્ષ સુધી શિક્ષણ સમિતિનું ચેરમેન સંભાળ્યા પછી લગભગ સોળ જેટલી નવા શાળાના મકાનો બન્યા, બસો નવા શિક્ષકો આવ્યા અને પાંચેક હજાર બાળકોની નવી, જ્યાં શિક્ષણ નહોતું એવા વિસ્તારમાં મકાનો બનાવીને શાળાના બાળકોએ આવતા કર્યા. એ જ રીતે ઓગણીસો ને એકાણુંમાં મેયર તરીકે કોકા હોટલની અંદર મિટિંગ હતી. એ મિટિંગમાં મિટિંગ પૂરી થઈ ગઈ અને મારું નામ મેયર તરીકે જાહેર કર્યું અને બધા નીચે કોકા હોટલમાં જમવા બધા નીકળી ગયા. કેશુબાપા એકલા બેઠા હતા અને કેશુભાઈને મેં કીધું કે બાપા, આ છેલ્લું વર્ષ છે, આવતા વર્ષે ચૂંટણી છે અને આવતા વર્ષે ચૂંટણી છે, એમાં હું જો કાચો પડીશ તો પાર્ટીને નુકસાન જશે. એટલે મને કે તમારું કહેવાનું શું છે? મેં કીધું કોઈ સિનિયરને મેયર બનાવો તો સારું, એવું મારું કહેવાનું. એટલે કેશુભાઈ કે એક જ વર્ષ બાકી છે. મેં કીધું એક જ વર્ષ બાકી છે. સારું, તમારી વાત સાચી છે એમ કરીને બધાને પાછા બોલાવો. બધાએ હાથમાં થાળી જમવાની લઈ લીધી હતી. ફરીથી બધાને પાછા બોલાવ્યા. પંદર મિનિટ સુધી ચર્ચા હાલી. એમાં વિનોદભાઈ શેઠને કીધું, વિનોદભાઈ શેઠ કે ભાઈ સાહેબ, મારી વકીલાત ફોજદારીની હતી ભાંગી ગઈ છે, મારે મેયર થવું નથી. સૌથી સિનિયર મોસ્ટ કાંતિભાઈ વૈદ હતા. કાંતિભાઈને કીધું તો કાંતિભાઈ કે ભાઈ સાહેબ, મારું દવાખાનું બંધ થઈ જાય, મારે મેયર નથી થવું. પછી અંતે વજુભાઈને મેયર તરીકે પસંદ કર્યા અને મને ડેપ્યુટી મેયર તરીકે બનાવ્યો. તે પછી દોઢ વર્ષ ચિમનભાઈની સરકાર હતી એટલે દોઢ વર્ષ લંબાયું, એટલે અઢી વર્ષ સુધી ડેપ્યુટી મેયર તરીકેની જવાબદારી મેં નિભાવી. એ જ રીતે બે હજાર ને સાતમાં ચૂંટણી હતી વિધાનસભાની અને એ સમયે હું જિલ્લાનો પ્રમુખ હતો. એટલે મને એમ કહેવામાં આવ્યું કે તમારે વિધાનસભા એક લડવાની છે. એટલે હું તો જિલ્લાનો કાર્યકર્તા, શહેરના કાર્યકર્તામાંથી કામ તો મારું હતું નહીં. એટલે મારી પસંદગી એ વખતે કરી અને મને સામેથી બે હજાર સાતમાં ચૂંટણી લડાવી. મારી સામે જયેશભાઈ હતા, વિઠ્ઠલભાઈનો દબદબો જોરદાર હતો, પણ ભૂતકાળમાં બધા જ લોકો તેરથી સત્તર હજાર મતે જીતા હતા અને હું ઓગણચાલીસ હજાર મતે બે હજાર ને સાતમાં જીતો હતો. એ જ રીતે બે હજાર ને બારમાં ફરીથી ચૂંટણી આવી, એ વખતે જીપીપી હતું અને જીપીપીની સામે ફરીથી મને રિપીટ કર્યો, ફરીથી પાછો હું ચૂંટાણો. અને બે હજાર સત્તરમાં કેશુભાઈ પટેલે એકમાત્ર ભલામણ કરી મારી કે એકસો ને બ્યાસીમાં એકમાત્ર મારી ભલામણ છે ગોવિંદભાઈ પટેલની. અને તમને ખ્યાલ હશે કે મારું નામ વિજયભાઈનું ફોર્મ ભરતી વખતે અમે જ્યારે મંચ ઉપર હતા ત્યારે મારું નામ ડિક્લેર થયું. આમ ત્રણે ત્રણ વખત વિધાનસભાની ચૂંટણીમાં જે રીતે પાર્ટીએ પસંદગી કરી. અને બીજું આશ્ચર્યની વાત એ કે ઓગણીસો ને છન્નુંમાં ગ્રામ વિકાસ નિગમનો ચેરમેન બન્યો, મને કોઈ ખબર જ નહોતી, છાપામાં આવ્યું સીધું નામ. ખોડીદાસ મેઘાણીએ મને કીધું કે ભાઈ તમારું નામ છાપામાં છે, તમને ચેરમેન બનાવ્યા છે. મેં કીધું મને તો ખબર નથી, મને કોઈનો ફોન આવ્યો નથી. એટલે છાપું લઈને મારી ઘરે આવ્યું એ. પછી અમે ગાંધીનગર કેશુભાઈને ફોન કર્યો કે આ નામ કોનું છે, બીજો ગોવિંદભાઈ પટેલ નથી ને? ત્યારે કેશુભાઈ કીધું કે તમે જ છો ને, તમને ચેરમેન બનાવ્યા છે. આ રીતે પાર્ટીમાં જે રીતે કામ કર્યું છે, કામની સંદર્ભે પાર્ટીએ સામેથી વગર માગ્યું મને આજ દિવસ સુધી અનેક ચીજો આપ્યું છે. મંત્રી પણ એ રીતે બનાવ્યો, મારી કોઈ સિફારિશ કરી નહોતી. સાડા બાર વાગે રાતે મને ફોન આવ્યો અરવિંદભાઈનો, ભાઈ નરેન્દ્રભાઈનો, કે ગોવિંદલાલ શું કરો છો? મેં કીધું ક્વાર્ટરે સૂતો છું. તો કે સવારે સાડા દસે તૈયાર થઈને આવી જાઓ, તમારે શપથ લેવાના. આ રીતે પાર્ટીએ જે પ્રકારે માણસ કામ કરે છે, મેં નહીં તુંની ભાવના જે પંડિત દીનદયાલ ઉપાધ્યાય એક થિયરીમાં મૂકી હતી, મેં નહીં તું. હું મારી કોઈ આત્મશ્લાઘા માટે આપણે નથી કહેતો, પણ આ જે મંત્ર ચરિતાર્થ કરીને મેં મારા જીવનમાં ચરિતાર્થ કર્યો છે અને એનું પાર્ટીએ મને સામે એટલું જ વળતર આપ્યું છે. આ સિવાય વિશેષ તો આપ સૌને કાયમી મને સહકાર અને મદદ મળતી રહી છે. આપ સૌ એક મારા કુટુંબી તરીકે રહ્યા છો, એ રીતે મારી સાથેનો તમારો વ્યવહાર રહ્યો છે. ક્યારેય કોઈ મારાથી કઈ વસ્તુ થઈ ગઈ હોય તો એ પણ તમે જતી કરીને મારો બચાવ કર્યો છે, એના માટે આપ સૌનો આભારી છું. અને આપ સૌની જે રીતે ભૂતકાળમાં મને શુભેચ્છા મળતી રહી છે, એવી આજે મારા જન્મ દિવસે શુભેચ્છા અને સહકાર મળતો રહે એવી આપ સૌ પાસે અપેક્ષા પણ રાખું છું. આપ સૌનો ધન્યવાદ.
ઈશ્વર તેને ખૂબ આયુષ્ય બક્ષે. મળતાવડા મિલનસાર સ્વભાવ, કોઈની પણ ક્યાંય પણ આઘા પાછી કરવી નહીં એનો મુખ્ય ગુણ છે. બીજું, લોકોની વચ્ચે હંમેશા રહેનારા અને સાચું માર્ગદર્શન આપનારા, નાના કાર્યકર્તાથી લઈને મોટા કાર્યકર્તા તમામને સાંભળનારા, રાજકીય ક્ષેત્રની ભૂમિકામાં એને નાના કાર્યકર્તા તરીકે લોકસભાની જવાબદારી પણ નિભાવેલી છે. ત્રણ વખત તેઓ ધારાસભ્ય બનેલા છે, તેમજ કેબિનેટ મંત્રીની પણ જવાબદારી નિભાવેલી છે. આવી ગોવિંદભાઈની સરળ અને નિર્વિવાદિત જીવનના આજે પિચોતેર વર્ષ પૂરા થયા. રાજકીય ક્ષેત્રની અંદર આવા વિરલ વ્યક્તિઓ ઓછા મળતા હોય છે. તેમજ જેઓનું હંમેશા સેવા યજ્ઞ, અત્યારે પોતાની કોઈ પણ જવાબદારી ન હોવા છતાં એના ઓફિસની અંદર, એના કાર્યાલયની અંદર એટલા જ કામ ગતિથી થતા હોય છે. આજે ગોવિંદભાઈનો પિંચોતેરમો જન્મદિવસ હોય, ઈશ્વર તેમને ખૂબ સુખી રાખે, તેની મનોકામના પૂરી કરે ને હંમેશા કાર્યકર્તાઓની વચ્ચે રહેનારા ગોવિંદભાઈનો આજે પિચોતેરમો જન્મદિવસ હોય તો આજે એને પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી એના જન્મદિવસની ઉજવણી કરેલી છે. અસ્તુ, ભારત માતા કી જય.
રાજકીય જીવનમાં એક એવું નામ કે જેમણે સંગઠનથી લઈ અને સરકાર સુધીની અનેકવિધ જવાબદારીઓ એટલી બધી શાલીનતાપૂર્વક નિભાવી છે અને સંગઠનને જેને કહેવાય ને કે પાયાના પથ્થર તરીકે સંગઠનને મજબૂત કરવામાં જેમનો સિંહ ફાળો રહ્યો છે. મારા જન્મ પહેલાં પણ પાંચ વર્ષથી જે સક્રિય છે, એમનું પંચાવન વર્ષનું જાહેર જીવન અને રાજકોટની અનેકવિધ જવાબદારીઓ, રાજકોટ શહેર અને જિલ્લાના અધ્યક્ષ તરીકેની જવાબદારી નિભાવી હોય, જિલ્લામાં પણ મેં એમની સાથે કામ કર્યું છે અને શહેરમાં પણ મને એમની સાથે કામ કરવાનો મોકો મળ્યો છે. સરકારમાં પણ એમણે મંત્રીશ્રી, ચેરમેન અનેકવિધ જવાબદારીઓ સંભાળી છે અને બધી જ જવાબદારીઓ ખૂબ ગંભીરતાપૂર્વક અને સારી રીતે એમણે નિભાવી છે. ત્યારે એમનો જન્મદિવસ આજે હોય, આપણે સૌ અમે બધા એમને અમારા માર્ગદર્શક છે, અમારા વડીલ છે, ત્યારે સતમ જીવ સરદહના વંદન સાથે અભિનંદન આપી અને એમને શતાયુ પ્રાપ્ત થાય, એકદમ સ્વસ્થ જીવન રહે એમનું અને અમને સૌને માર્ગદર્શિત કરતા રહે એવી જ એમને આજના જન્મદિવસની શુભકામનાઓ આપીએ છીએ. આપ સૌની સાથે આજે મળવાનું થયું એ ગોવિંદભાઈનો વિચાર હતો અને એ મુદ્દે આપણે બધા આજે ભેગા થયા છીએ. આનંદનો અવસર છે અને ગોવિંદભાઈને આપણે બધા આ શુભકામનાઓથી વધાવીએ.